અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે કોલેજના N C C યુનિટ દ્વારા છોતેરમાં N C C દિવસની ઉજવણી અંતર્ગત પોસ્ટર મેકિંગ અને પર્યાવરણ સુરક્ષા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમતી આરડી શાહ આર્ટ્સ એન્ડ શ્રીમતી વીડી કોમર્સ કોલેજ, ધોળકા ખાતે આજ રોજ શનિવારના N C C યુનિટ દ્વારા છોતેરમાં N C C દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો આ ખાસ દિવસની ઉજવણી અંતર્ગત સમાજમાં અને વિદ્યાર્થીઓમાં પર્યાવરણ જાગૃતતા લાવવાના ઉદ્દેશ્યથી પોસ્ટર મેકિંગ પ્રતિયોગિતા અને પર્યાવરણ સુરક્ષાના નારા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો ને ચૌદ N C C cadets ઉત્સાહભેર જોડાયા હતા. તો આ કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન કોલેજના N C C ઓફિસર ડોક્ટર શ્રવણકુમાર અને ડોક્ટર પૂનમબેન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધોળકા એજ્યુકેશન સોસાયટીના સહ મંત્રી જયેશભાઈ ત્રિવેદી, સભ્ય રીનાબેન ત્રિવેદી અને રોહિતભાઈ પટેલે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું તેમજ પોસ્ટર મેકિંગ પ્રતિયોગિતાનું મૂલ્યાંકન કર્યું હતું. તો આ કાર્યક્રમની સફળતા અને આયોજન અંગે કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર એન આર ક્ષત્રિય દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.